કે આ બટાકામાં Virsad માં જ્યાં ભૂમિકેર વપરાયું છે ત્યાં આખી બટાકાની જે કેનોપી છે એ ખૂબ જ સુંદર છે, આખું ખેતર એકદમ સુંદર છે અને ત્યાં કોઈ લેટ બ્લાઇટ ફંગસનો પણ કોઈ ઇમ્પેક્ટ કે ઇફેક્ટ દેખાતી નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Anand જિલ્લાના Virsad ગામે આવેલા છીએ અને એક આ બટાકાનું ખેતર છે મિતભાઈ પટેલનું. તો આપણે એમણે આપણી ભૂમિકેર જે દવા આવે છે એનો ઉપયોગ કરેલો છે આજથી પંદર દિવસ પહેલાં. તો આપણે એમના સ્વમુખે સાંભળીશું કે એમને શું શું પરિણામ મળ્યું. તો મિતભાઈ, તમે આ ભૂમિકેર આપ્યા પછી તમને બટાકામાં શું ફરક લાગ્યો?
બટાકામાં સારું રિઝલ્ટ મને દેખાય છે. મને બટાકામાં ભૂમિકેર છોડ્યા પછી મને આ લીલું સારું બોણ દેખાય છે. તમે આ બી જોઈ શકો છો કે આનું પાકની વૃદ્ધિ કેટલી, છોડ નબળો છે અને આ બી છોડ કેટલો સારો છે, તમે જોઈ શકો છો. આમાં ફંગીસાઇડની અસર છે. આ બી ભૂમિકેર છોડ્યા પછી ફંગીસાઇડની અસર બી ઓછી છે.
બરોબર બરોબર. તો તમારું કહેવું એવું થાય છે કે એક તો એનો વિકાસ સારા પ્રમાણમાં થયો છે, પાનાની સાઇઝ વધી ગઈ છે, બરોબર છે, ગ્રીનરી સારી છે અને જે પૂરી ક્રોપ કેનોપી છવાઈ ગઈ, જમીન દેખાતી નથી.
વિકાસ સારો છે, હા, પણ ગ્રીનરી સારી છે એની. હા, છે,
અને ખેડૂત મિત્રો, તમે આ બાજુ બી જોઈ શકો છો કે ત્યાં આગળ વાપરેલું નથી તો ત્યાં આગળ થોડો વિકાસ ઓછો છે અને તમને જમીન બી દેખાતી હશે અને બીજું કોઈક થોડું ઘણું નબળાઈ બી દેખવામાં આવેલી છે.
ઓછો છે. અને
તો તમે મિતભાઈ, આ શા પ્રમાણે વાપર્યું હતું તમે?
આ વીઘે પાંચસો એમએલ વાપરેલું છે, બસો લીટર બેલરમાં બનાવીને પાણીમાં છોડેલું છે આજથી દસ દિવસ પહેલાં.
છોડેલું છે, બરોબર છે,
આ દસ દિવસ પછીનું રિઝલ્ટ છે અને આ બી સાથે દસ દિવસ પછીનું રિઝલ્ટ તમે એ બી જોઈ શકો છો. તમે
બરોબર. તો તમારે આ બીજા ખેડૂતોને ભલામણ કરશો?
સો ટકા ભલામણ કરી શકું કે ભૂમિકેર વાપરવાથી સારું પરિણામ દેખાય છે મને.
આભાર મિતભાઈ.